તીનપત્તી રમીને કરોડપતિ થવાય. તીનપત્તી અને આવી એડવર્ટાઈઝ આપનાર પોતે સ્વાર્થી લોકો છે. પોતાના ઘર ભરવા અને ગરીબ માણસને સૂચવા સિવાયની કોઈ બીજી વાત નથી. માટે આવી કોઈ એડવર્ટાઈઝમાંથી કોઈ યુવાન આવી તીનપત્તી, મોબાઈલ ગેમ્સ કે જે આવે છે ન રમે. બરબાદ થવું હોય ને રોડપતિ થવું હોય તો આવી ગેમ રમજો. માટે આવી કોઈ ભ્રામક આઈડિયા અને આવા વિચારોથી કોઈ યુવાન કે કોઈ વ્યક્તિ કે કોઈ ગરીબ માણસ આમાં ફસાય નહીં. જેટલું મહેનત કરીએ એટલું જ પ્રાપ્ત થશે. માટે બહુ બધા આવા છાસવારે નીકળી પડ્યા છે ફોનની અંદર કે તીનપત્તી રમીને કરોડપતિ બની ગયા, આ બની ગયા. આ બધી લોભામણી છે. આ તમારા મગજને બ્રેનવોશ કરીને તમારા ખીચામાં પડેલો પૈસો કે જે કાંઈ હોય, તીનપત્તી કે વગેરે, એ પોતે કરોડપતિ બનવાના આ આઈડિયા છે. માટે આવા ખોટા માણસોને ખોટી એડવર્ટાઇઝથી હંમેશા માટે દૂર રહેવું.